પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં પ્રી મોન્સૂન કામગીરી હેઠળ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે, જેમાં હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ સહિતની તૈયારીઓ કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરવામાં આવી છે. હોસ્પિટલ તંત્ર દ્વારા હોસ્પિટલમાં 200થી વધુ ઓક્સિજન બેડ તૈયાર કરવામાં આવ્યા છે, તો હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ અને જનરેટર સહિતની સુવિધા પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. હોસ્પિટલમાં દવા તેમજ જરૂરી સ્ટાફને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યો છે.
પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત ચોમાસાની પરિસ્થિતિને લઈને કદાચ કોઈ એવું કુદરતી આફત આવી પડે અને પેશન્ટનો ઘસારો વધી જાય તો પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ સારવાર માટે બધી વ્યવસ્થાઓ કરી રાખેલ છે, જેમાં આપણે 260 જેટલા બેડમાં ઓક્સિજન સપ્લાય આપેલ છે. ઓક્સિજન ટેન્ક છે 20,000 કિલોલીટરની, એક ઓક્સિજન ટેન્ક હોસ્પિટલ ખાતે છે, એક મેડિકલ કોલેજ ખાતે છે. જનરેટર અપ ટુ ડેટ રાખેલા છે, દવાઓનો જથ્થો ઉપલબ્ધ છે અને ડૉક્ટરોને આ બાબતે સેન્સિટાઈઝ કરી ટીમ બનાવી દેવામાં આવેલ છે અને ઓક્સિજનની આપણી પ્લાન્ટ પણ એમઆર હોસ્પિટલ ખાતે કાર્યરત છે.
પ્રી મોન્સૂન કામગીરીમાં હોસ્પિટલમાં ખાસ વોર્ડ પણ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે, તો હોસ્પિટલમાં આવેલ ઓક્સિજન ટેન્કમાં પણ પૂરતો ઓક્સિજન ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. Bureau report, Gujarat News, Porbandar.